હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું gyan shakti અને રક્ષા શક્તિનું જે document Verification છે ક્યારે શરૂ થવાનું છે, આના વિશે વાત કરીશું, બરાબર? હવે ઓલરેડી આ જે gyan shakti અને રક્ષા શક્તિનું જે ફોર્મ ફિલઅપની છેલ્લી તારીખ હતી, બરાબર, નવ નવ, એ પૂરી થઈ આજે દસ દિવસ થઈ જવાયા છે, બરાબર? તો હવે બધા મિત્રો છે, ઉમેદવારો છે, રાહ દેખીને બેઠા છે કે મારું જ્ઞાન શક્તિમાં આવશે કે નહીં આવશે, રક્ષા શક્તિમાં આવશે કે નહીં આવશે, મને મળશે કે નહીં મળશે કોઈ પણ શાળામાં એડમિશન, કેટલે અટકશે, શું છે, ઘણી બધી અટકળો મગજમાં આવી ચૂકી છે, બરાબર? હવે આનું ફિનિશિંગ એટલે કે the end ક્યારે આવશે કે જ્યારે તમા તમને રક્ષા શક્તિ એટલે કે કોઈ પણ સ્કૂલ document Verification માટે બોલાવશે એટલે તમને કન્ફર્મ થઈ જશે અને તમને હાશ થશે કે હા, મને આ સ્કૂલમાં મળી ગયું એડમિશન, બરાબર? તો આ ક્યારે આવશે એની વાત કરીએ આપણે. ચલો, તો હવે હાલ જે આ પસંદગી પ્રક્રિયા હતી એ પૂર્ણ થઈ ચૂકી છે, એ આપણને ખબર છે, પણ document Verification માટે ક્યાં સુધીમાં બોલાવશે? તો પ્રાપ્ત વિગતો અનુસાર દેખવા જઈએ તો એ છવ્વીસ સત્યાવીસ સુધીમાં બોલાવી લેવાના ટાર્ગેટમાં છે, એટલે કે છવ્વીસ સત્યાવીસ સુધીમાં આપણે બોલાવી લઈશું. આપણે એક ટાર્ગેટ રાખીએ કે છવ્વીસ સત્યાવીસ, એમને કદાચ કોઈ કામસર એ થાય તો આ મંથની એન્ડ સુધીમાં પણ બોલાવી લેશે. કેમ? એની પાછળનું રીઝન શું છે? તો એની પાછળનું રીઝન એ છે કે એવરેજ ચૌદ પંદર તારીખે, એટલે કે આપણે ઓક્ટોબરની અડધા ઓક્ટોબરથી એક્ઝામ ચાલુ થવાની શરૂઆત થઈ ચૂકી છે, બરાબર? એટલે કે એક્ઝામ ચાલુ થઈ જવાની છે. એમાં એની આગળ મૌખિકને આવું બધું ગોઠવાય તો તો પછી આગળ વધી જાય, પણ એ એક્ઝામ ચાલુ થાય એટલે એની પહેલાં, એટલે કે આપણે દેખવા જઈએ તો ઓક્ટોબરની દસ તારીખ સુધીનો જે સમયગાળો છે ને, એટલા સુધીમાં આમનું રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી કરી દેવી પડે, document Verification, બરાબર? તો આ પરવડે એવું છે, નહીં તો પછી ક્યાં હટીને ક્યાં જાય, સીધું બીજા સત્રમાં જતું રહે, બરાબર? આપણું વેકેશન પડે ત્યારે ત્યાં જતું રહે સીધું. એટલે આ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હમણાં આ એન્ડમાં document Verification માટે તમને મેસેજ આવી જશે, બરાબર? હવે જે જે શાળા પસંદગી કનમાં કન્ફર્મ થયેલી અરજીઓનું લિસ્ટ બનાવવામાં આવશે અને એ મેરિટ પ્રમાણે ગોઠવાશે. હવે મેરિટ પ્રક્રિયા આ વખતે જબરજસ્ત છે, આનો અલગથી હું વીડિયો બનાવીશ કે ગઈ સાલ જે મેરિટ પ્રક્રિયા હતી એ અલગ હતી અને આ સાલ મેરિટ પ્રક્રિયા અલગ છે. એટલે તો ગઈ સાલ કેટલી દસ દસ સ્કૂલો શાળા પસંદગી માટે આપવામાં આવી હતી, એમાં જે ઉમેદવારો છે ફાવી ગયા હતા, પણ જે આ વખતે છે મિત્રોને બે બે જ આપી છે, બરાબર? બેથી વધારે આપી જ નથી, એટલે એમને કરો યા મરો એવું થયું છે. બસ આ આ બે ના ગમતી હોય તો પણ લેવી પડે ને, એવું બધો પ્રશ્ન થયો છે. ગમે તે એક તો પસંદ કરવી જ પડે. ચલો, એમાં કોઈ સવાલ નથી. એ વહીવટી એમની કુશળતા માટે એમણે આ પ્લાનિંગ કરેલું છે. આ લિસ્ટમાં શાળાઓ મોકલી આવશે, એટલે કે જે શાળાઓ છે એની અંદર જે દરેક શાળાઓની અંદર કેટલા બાળકો આવેલા છે એ મોકલી આપવામાં આવશે. ક્યાંથી? તો ગાંધીનગરથી મોકલી આપવામાં આવશે. કોને? જે તે સંસ્થા સ્કૂલો છે તેમને મોકલી આપવામાં આવશે અને અરજદારોનો એમાં સંપર્ક નંબર પણ સામેલ હશે. અને જે તે અરજદારો જે સિલેક્ટ થયેલા છે, બરાબર, ફાઇનલ સ્કૂલની અંદર, એ એમને કોન્ટેક્ટ નંબર સાથે ત્યાં મોકલી આપવામાં આવશે કે આટલા આટલા નંબરવાળા આટલા ઉમેદવારો આને બોલાવવાના, બાકીનાને નહીં બોલાવવાના. જે તે શાળા આપને સંપર્ક ફોન વડે કરશે અને ફોન વડે તેઓ સ્કૂલ છે તમને ફોન વડે એ કરશે ને એડમિશન કન્ફર્મ કરવા માટે નિયત સમય એટલે કે શોર્ટ ટાઈમ આવશે કે દિવસ ચારમાં, પાંચમાં કે એક અઠવાડિયામાં સુધીમાં તમારે આ આવીને અરજી તમારી ઓનલાઈન કન્ફર્મ કરી જવાની, એટલે કે જે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા ને એ પણ લેતા જવાના મિત્રો. આગળ વાત કરીએ, ચલો એડમિશન કન્ફર્મ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની પણ તમને જાણ કરશે અને એ તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કઈ કઈ વસ્તુ જોઈશે એ એની તમને જાણ કરશે અને એ તમારી ડોક્યુમેન્ટને બધી વસ્તુ ત્યાં લઈ જવાનું રહેશે. તમે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ છે, વિદ્યાર્થીના ફોટા, વાલીના ફોટાની ત્યાં જરૂર પડશે, કેમ કે I card બનાવવાના થાય છે વાલીના, વિદ્યાર્થીના આ બધા, અને એ ઇમરજન્સી ત્યાં જોઈતા હોય છે. અને એ લોકો એ મિત્રો કેવું હોય છે કે એ મિનિમમ એક બાળકના સ્ટુડન્ટના ચાર ચાર ફોટા જેટલા હોવા જરૂરી છે. પછી એડમિશન સમયે વિદ્યાર્થી અને વાલીની જરૂર પડશે, બરાબર. એવું ના થાય કે ભાઈ વિદ્યાર્થી છે એમણે હમણાં હાલ નથી લઈ જતા અને પછીથી લઈ જશું. વિદ્યાર્થીને એડમિશન સમયે ત્યાં લઈ જવાનું રહેશે. એડમિશન કન્ફર્મ લેટર આપશે તમને, ત્યાં તમારું એડમિશન થઈ જશે, પછી તમને એક પોચ આપશે, એને કન્ફર્મ લેટર કહેવાય. એ કન્ફર્મ લેટર તમારે ક્યાં લઈને જવાનું કે તમારી જે માતૃશાળા હોય, એટલે કે બાળક તમારું એકથી પાંચ જ્યાં ભણેલું હોય ને ત્યાં પહોંચી જવાનું ને ત્યાં એ આચાર્યના સહી સિક્કા કરવાના ને એ પાછું લઈને ફરી પાછું એ સ્કૂલમાં જમા કરાવવાનું રહેશે. ત્યારે તમારી અરજી એટલે કે એડમિશન કન્ફર્મ થશે. જો ના જમા કરાવો તો બી તમે પેન્ડિંગમાં ગણાશો, એટલે આટલું કરવું પડશે મિત્રો, બરાબર. અને મેરિટમાં ન આવેલ વિદ્યાર્થીઓ માટે પોર્ટલ ફરીથી ખુલશે અને શિષ્યવૃત્તિની માટેની જે વિગત છે એ કે આટલાથી આટલા જે બાકી રહેલા છે શિષ્યવૃત્તિ માટે એપ્લાય કરે એવું જાણ કરવામાં આવશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, જે મેરિટ સિસ્ટમ કઈ રીતે ગણવામાં આવી છે આ વખતે એના સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.